ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલની બદલી થતા વિદાય સમારંભ યોજાયો હતો.
ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલની બદલી થતા વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર હર્ષદ પટેલ છેલ્લા બે વર્ષથી જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે કાર્યરત હતા. કાર્યદક્ષ અને બિનવિવાદિત રહી પોતાની ફરજ નિભાવતા અને ખૂબ બહોળું મિત્ર વર્તુળ ધરાવતા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલની અમદાવાદ ખાતે બદલી કરવામાં આવી છે, ત્યારે પોલીસ વિભાગ અને વિવિધ સંસ્થાઓની ઉપસ્થિતિમાં વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
આપની સાથે દોઢ વર્ષના સમય દરમિયાન જે પણ સમય વિતાવ જે પણ સમય આપની સાથે સર નોકરી કરવાની ફરજ દરમિયાન સમય મળ્યો છે સર, બહુ શ્રેષ્ઠતમ રહ્યો છે સમય. અગાઉના અધિકારી અને કર્મચારીશ્રીઓએ આપ સાહેબ વિશે અલગ અલગ વાત કરી છે સર, પણ મારે એક અનુભવ કહું સર. વચ્ચેથી સર રજા ઉપરથી મારા મધર સાથે હું ગાડી ડ્રાઈવ કરીને આવતો હતો, તે દરમિયાન સર આપનો
મહાનુભાવો, સમગ્ર થાણા ઇન્ચાર્જ પીઆઈશ્રીઓ, સમગ્ર પોલીસ સ્ટાફ તેમજ સાહેબના વિદાય સમારંભમાં આમંત્રિત સમગ્ર મહેમાનોનું હું હાર્દિક સ્વાગત કરું છું. સાહેબ વિશે વાત કરીએ તો સાહેબ સાથે અમારા ખૂબ જ ઓછો સમય પસાર થયેલો છે, કારણ કે અમે નવી ભરતીના છીએ એટલે એક વર્ષ જ અમને સાહેબ સાથે પસાર થવા મળ્યો છે. બે વર્ષ જે સાહેબે ભાવનગરની ડોર સંભાળી છે અને અમે જે સાહેબ સાથે કાર્ય કર્યું છે, ખાસ કરીને સાહેબ પાસેથી શીખવા મળ્યું કે તેમણે પર્સનલી ભાવનગર જિલ્લામાં એક સુરક્ષા સેતુ સોસાયટીનું નિર્માણ કર્યું. તેમનો એવો ખાસ આગ્રહ હતો કે ભાવનગરના હરેક જિલ્લામાં, ભાવનગરના હરેક તાલુકામાં, હરેક ગામડામાં મહિલાઓને
અમારા ઉપર વધારે પ્રેમ છે, કારણ કે અમે પાંચ, હમ પાંચ સિટીના પાંચ એસએસઓ. એટલીસ્ટ સાડા અગિયારથી એલર્ટ થઈએ કે બાર સવા બાર સુધી જોઈએ સાહેબ સૂઈ ગયા છે કે જાગે છે. મેસેજ આવે તો પછી એકબીજાને કન્ફર્મ કરીએ કે હા ભાઈ, આપણી નાઇટ છે ને આપણે બહાર છીએ, વાંધો નહીં. અને જેમ બધાએ પોતપોતાની રીતે મંતવ્યો વ્યક્ત કર્યા એમ સાહેબની જો વાત કરીએ તો આજે હું બપોરે સિવિલ કપડાં પહેરી ઘરેથી અહીંયા વિદાય સમારંભમાં આવતો હતો, એટલે મારા વાઈફે પૂછ્યું, કેમ સિવિલ કપડાં પહેરીને જાઓ છો?
તથા એએસપી જે હવે એસપી સાહેબ આપણા બની ગયા છે, એસપી અંશુ જૈન સાહેબ તથા ડીવાયએસપી સાહેબ શ્રી, થાણા ઇન્ચાર્જ પીઆઈ શ્રી, કર્મચારીગણ, સ્ટાફગણ તથા મીડિયાગણનું હું સ્વાગત કરું છું. આજ રોજ જ્યારે પોલીસ અધિક્ષક શ્રીનો વિદાય સમારોહ થઈ રહ્યો છે ત્યારે એ વિદાય સમારોહમાં અમુક એવી ક્ષણો છે જે સાહેબને દિવસ શરૂ થાય ત્યારથી લઈ રાત મોડે સુધી દરેક ક્ષણોમાં અમારે સાહેબને અવારનવાર મળવાનું થતું હોય છે.
શરૂઆત થાય છે સવારે અર્લી મોર્નિંગથી. જ્યારે બી સાહેબ આવે છે, સૌથી પહેલાં દરેક
આપણી વચ્ચેથી વિદાય રહેલા પોલીસ અધિક્ષક માનનીય શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ, એએસપી શ્રી અંશુલ જૈન સાહેબ, ડીવાયએસપી સાહેબ શ્રીઓ તેમજ પોલીસ અધિકારી શ્રીઓ, સ્ટાફ અને મીડિયાના મિત્રો. આમ તો બોલવું એટલું બધું મને કદાચ આ બેન જેટલું નહીં ફાવે, પણ એક ચોક્કસ કહીશ કે સાહેબે જે રીતે પરિવારના મોભી પોતાના પરિવારના સભ્યોને માટે જે રીતે જે કાંઈ પણ કરી છૂટવાની ભાવના હતી તે રીતે વર્ત્યા છે. સાહેબે નાનામાં નાના માણસથી લઈ અને તમામ સમાજના વર્ગોથી લઈ અને તમામ ક્ષેત્રની અંદર એટલો બધો પ્રેમ પ્રતિપાદિત કર્યો છે પોતે કે એ આપણે ક્યારેય વિસરી નહીં શકીએ. અને સાહેબની પોતાની નિર્ણય શક્તિ એવી હોય, ઘણીવાર મોટા એવા બંદોબસ્ત આવે.
અહીં તો સંજોગ ઝુકાવે છે મને અને તમને, બાકી કોણ ખુદાને પૂછે છે. ભાઈ, સાહેબની પાસે અમે લખવાના અને બોલવાના માણસ છીએ, એટલે સાહેબ એટલું સારું લખતા હતા એ મને તો આજ ખબર પડી. નહીં તો આદરણીય એસપી સાહેબ અને ઉપસ્થિત સ્ટેજ પર બિરાજમાન સૌ અધિકારીગણ, સામે ઉપસ્થિત કર્મચારીઓ, અધિકારીશ્રીઓ, ઉપસ્થિત મારા પત્રકાર મિત્રો, ભાઈઓ, નોકરીની અંદર સામાન્ય રીતે ટ્રાન્સફર, બદલી એક નોકરીનો ભાગ છે. એમાં બધા જ અધિકારીઓ, કર્મચારીઓ.